નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ આપ સૌનું સ્વાગત કરું છું. આજે 29 ડિસેમ્બર 2024, આપણા જાણીતા સર્જક ચુનીલાલ મડિયાની પુણ્યતિથિ. પુણ્યતિથિ નિમિત્તે તેમને સ્મૃતિવંદન પાઠવીને આજે આપણે તેમના સર્જનનો સામાન્ય પરિચય મેળવીને તેમની વાર્તા શરણાઈના સૂર વિશે પરિચય મેળવીશું. ચુનીલાલ મડિયા 1922 12મી ઓગસ્ટ ધોરાજી જન્મ. માત્ર 4.5 દાયકાની ટૂંકી જિંદગી અને માતબર સાહિત્ય સર્જન. નવલકથા ક્ષેત્રે તેમણે વ્યાજનો વારસ આપી, આલાધાધરનું જીંજાવદર, લીલુડી ધરતી, કુમકુમ અને આશકા, વેળા વેળાની છાંયડી, આ તેમની નવલકથાઓ. સધરા જેસંગનો સાળો. વાર્તા ક્ષેત્રે ઘૂઘવતાપુર, ચંપોને કેળ, શરણાઈના સૂર, અંતઃસ્ત્રોતા અને ક્ષત વિક્ષત. ચરિત્ર પુસ્તકોમાં તેમણે ગાંધીજીના ગુરુઓ અને વિદ્યાપ્રેમી ફાર્બસ એવા બે પુસ્તકો પણ આપ્યા. ચોપાટીને બાંકડેથી એમનો નિબંધ સંગ્રહ છે. વિવેચનમાં વાર્તા વિમર્શ અને ગ્રંથ ગરિમા ઉપરાંત શાહમૃગ સુવર્ણમૃગ એવા વિશિષ્ટ શીર્ષકવાળો એક વિવેચન ગ્રંથ પણ છે. તેમણે 20 સોનેટ પણ લખ્યા છે. મિત્રો, તેમનું સાહિત્યિક પત્રકારત્વ તેમના સામયિક થકી આપણે જાણીએ છીએ કે તેમણે સંદેશ અને જન્મભૂમિમાં તો કટાર લેખન કર્યું જ, પણ રુચિ નામનું સામયિક પણ ચલાવ્યું. તેમની ઘણી વાર્તાઓ ખૂબ જાણીતી બની છે, જેમ કે કમાઉ દીકરો, અંતઃસ્ત્રોતા, ચંપોને કેળ, વાની મારી કોયલ, શરણાઈના સૂર. આજે તેમની વાર્તાઓની પ્રતિનિધિ વાર્તા તરીકે મને ગમતી વાર્તામાં હું શરણાઈના સૂરની વાત કરવા ઈચ્છું છું. આપે જો આ વાર્તા વાંચી હોય તો પણ આ વાત સાંભળવી ગમશે અને વાર્તા વાંચવાની બાકી હોય તો અચૂક આ વાર્તા વાંચશો. મિત્રો, શરણાઈના સૂરનું મુખ્ય પાત્ર છે રમજુ મીર. રમજુ મીર શરણાઈ વાદક છે. ગામમાં ભૂધર મેરાઈની દીકરી ગૌરીના લગ્ન છે. લગ્ન થઈ ગયા છે. સણોસરાથી આવેલી જાનને સણોસરા પાછા જવાની ઉતાવળ છે.
સણોસરા ગામમાં અંધારું થઈ જાય એ પહેલાં જો જાન પહોંચી જાય તો ત્યાં લાઇટ ભાડે ન લેવી પડે એવી પણ વેવાઈની ગણતરી છે. મુદ્દો એ છે કે આજે વ્યાપકપણે જે વીજળીની વ્યવસ્થા છે એવી વ્યવસ્થા જ્યારે નહોતી એ જમાનાની આ વાર્તા છે. એ જમાનાની કન્યા વિદાય છે, એ જમાનાની કન્યાની વિદાય છે અને એ જમાનાની વિદાયનું ટાણું છે જ્યારે રમજુ મીર નામનો શરણાઈ વાદક હોય અને મેઘો ઢોલી નામનો ઢોલી હોય. ઢોલી અને શરણાઈ વાદક આપણા સમાજ જીવનના આ સામાન્ય જણાતા પાત્રો છે, પણ એની પોતાની પણ ગામમાં એક ભૂમિકા છે. આ પાત્રોને કન્યા વિદાયની પરિસ્થિતિમાં લેખકે મૂક્યા છે, ગ્રામ જીવનને ધબકતું કર્યું છે, કન્યા વિદાયની ક્ષણોને જીવંત કરી છે. આદર્શ પીપળો, આદર્શ દાદાના ખેતર, આ બધું છોડીને જે કન્યાને જવાનું છે એવું એક ભાવાવરણ વાર્તાવરણમાં સર્જકે ઊભું કર્યું છે. પૂરો શણગાર, એનું વર્ણન, પૂરું વાતાવરણ જીવંત કર્યું છે. રમજુ મીર શરણાઈ વગાડી રહ્યો છે, મેઘો ઢોલી ઢોલ વગાડે છે. ઢોલી અને શરણાઈ વાદક ધીમે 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 આગળ વધતા હોય એનું કારણ એક એ પણ હોય, વ્યવહારિક કારણ, કે જાનૈયાઓ પાસેથી ભેટ રૂપે રકમ મળતી રહે. નાચતા અને હર્ષ ઉલ્લાસમાં જે જાનૈયાઓ આગળ વધી રહ્યા હોય એ રૂપિયા વરસાવતા જાય અને પેલો ધીમે ડગલે આગળ વધે. જેમ પૈસા મળે એકાદ ડગલું આગળ વધે, વળી પાછા પૈસા મળે, વધી આગળ વધે. એમ જાનૈયાઓનો રાજીપો, જાનૈયાનો વટ, એમનો રાજીપો, એમનો ઉલ્લાસ એ રૂપિયા સ્વરૂપે શરણાઈ વાદક કે ઢોલીની માથે ઓળઘોળ થાય, એમના ખિસ્સામાં પડે. આ એક સામાન્ય લૌકિક ગણતરી. પણ આજે રમજુ મીરનો મૂડ જુદો છે. રમજુ મીર શરણાઈ વગાડી રહ્યો છે, વગાડી રહ્યો છે, બહુ ઝડપથી આગળ ખસતો નથી. વેવાઈને સણોસરા પહોંચવાની ઉતાવળ છે, જાનને ઝડપથી પહોંચવું છે પોતાના ગામ. હવે એવું લાગે છે કે રમજુ મીર જાણી જોઈને વિલંબ કરી રહ્યો છે. વેવાઈ ગુસ્સામાં આવી ગયા છે, જાનૈયાઓ ઠેકડી ઉડાડતા થઈ ગયા છે કે મારો હાળો લાલચુ છે. હકીકતમાં પરિસ્થિતિ જુદી છે. શરણાઈ વગાડતા વગાડતા ગૌરીને એના મા બાપ તો વિદાય આપે, પણ રમજુના મનમાં, એની સ્મૃતિમાં પોતાની દીકરી સકીના ઉપસી આવે છે. મૃત દીકરી સકીના. રમજુ મીર અને સકીના એમ બંને વસ્તુ આપણે જ્યારે બોલીએ છીએ, સાથે બોલીએ છીએ કે વિચારીએ છીએ પાત્ર અને પરિસ્થિતિ તરીકે, ત્યારે આપણને ગુજરાતી વાર્તા સાહિત્યના આવા જ બાપ દીકરી એટલે કોચમેન અલી ડોસો અને મરિયમ, ધૂમકેતુની વાર્તા પોસ્ટ ઓફિસનું સ્મરણ થાય. પણ હું ચોક્કસપણે નમ્રતાથી કહીશ કે પોસ્ટ ઓફિસના અલી ડોસો અને મરિયમ કરતાં અહીંયા વધારે પ્રભાવક રીતે રમજુ મીર અને સકીનાની વાત ઉપસી આવે છે. શરણાઈ વગાડતા રમજુ મીરની સ્મૃતિમાં ઉપસી આવેલી મૃત સકીના, તે સકીનાની વાત સર્જકે કોઈ સાંધો કે રેણ વગર કેવી રીતે વાર્તામાં જોડી લીધી છે, વણી લીધી છે કે સકીના નાની હતી ત્યારે એની માતાનું અવસાન થયું, પછી રમજુએ બીજા લગ્ન ન કર્યા, સકીનાને પ્રેમથી ઉછેરી ઉછેરી અને પરણાવી. દરેક વાતનું ખૂબ સઘન હૃદયસ્પર્શી વર્ણન છે. સકીનાને વિદાય આપીને રમજુ હળવો ફૂલ થયો છે. સકીના વગર જીવવાનું એ ટેવાતો જાય છે. ત્યાં સકીનાના લગ્નના આઠમા દિવસે સકીનાના મૃત્યુના સમાચાર આવે છે, જે જીરવી શક્યો નથી. રમજુ મીરના જીવનનો આધાર શું છે? સકીના અને શરણાઈમાં સકીનાનો આધાર છીનવાઈ ગયો છે. સકીનાની માતા તો એને નાની મૂકીને જ મરી ગયેલી. એવા રમજુના જીવનમાં હવે એકમાત્ર શરણાઈ રહી ગઈ છે. અને આજે ગૌરીને વિદાય આપતી વખતે ભૂધર મેરાઈની દીકરી, મેરાઈ એટલે દરજી, ભૂધર મેરાઈની દીકરીને વિદાય આપતી વખતે રમજુ મીર સકીનાની સ્મૃતિમાં જે સૂર રેલાવી રહ્યો છે એમાં સૂર બદલાઈ ગયા છે. વાતાવરણમાં કરુણ ગંભીર છવાઈ ગયું છે. અને ત્યારે પેલા જાનૈયાઓને કે વેવાઈને એમ લાગે છે કે પૈસાની લાલચમાં આ ખસતો નથી. પછી તો જાનૈયાઓ કંટાળીને કે ભલે આવતો સણોસરા સુધી, હવે આપણે આગળ ચાલો, પણ કે સણોસરા સુધી જવાતો નથી. વચ્ચે કબ્રસ્તાન આવે છે, ત્યાં એના પગ વળે છે રમજુ મીરના. પછી એ ગૌરી પાસે આવે છે, વિદાય લઈ રહેલી ગૌરી પાસે. આજે એની પાસે ખૂબ પૈસા આવ્યા છે, ઘણા બધા પૈસા એને દાદ સ્વરૂપે મળ્યા છે. એ બધા પૈસા એ દાપુ, એ જાનૈયાઓ એ પહેલાં ખુશીથી આપેલા, કંટાળીને આપેલા બધા પૈસા ખિસ્સામાં હાથ નાખીને ગગીને હાથમાં આપતા કહે છે કે લે ગગી, ગૌરીને કહે છે કે લે ગગી, આ કાપડાના કરીને આલું છું. અને તે દિવસે રમજુએ જે શરણાઈ વગાડી છે એ ગામ લોકોએ જાણે એની શરણાઈના સૂર છેલ્લી વાર સાંભળ્યા છે. તો રમજુ મીરના હૃદયનું દર્દ, ગામડાનું વાતાવરણ, બાપ દીકરીના સંબંધની વાત અને શરણાઈના સૂર રેલાવતો જેનું ભાવ પરિવર્તન થયું છે એવો દીકરીની સ્મૃતિમાં જીવનના કારુણ્યમાં સરી ગયેલો રમજુ ભાવકના હૃદયને પખાળે છે, એનું પ્રક્ષાલન કરે છે. એટલી સરસ રીતે સર્જકે વાર્તાની માંડણી કરી છે.
આ વાર્તામાં અનુભવાતો ગ્રામીણ પરિવેશ, ગ્રામીણ પાત્રો, કન્યા વિદાયની વાત, એમાં રહેલું ભાવાવરણ આપણા સમયમાં દુર્લભ થતું જાય છે. એવા સમયમાં આ વાર્તા 50, 60, 70 વર્ષ પહેલાંના સૌરાષ્ટ્રના ગામડાની અને જનજીવનની તાસીર અને તસવીર કલાત્મક રીતે ઉપસાવે છે. એ દિવસો હતા કે કન્યા વિદાયના ટાણે આંખોમાં દર્દ છલકાતું. શરણાઈ વાદકો પણ કન્યા વિદાય સાથે પોતાના અંતરંગ વ્યક્તિત્વને સ્મરીને કેવી રીતે પોતાના સૂર રેલાવે છે, એવી એક એકાત્મકતા, કારુણ્યની સઘનતા આ વાર્તાને એક જુદો ઓપ આપે છે. આમ ચુનીલાલ મડિયાની એક યાદગાર વાર્તા તરીકે આપણે શરણાઈના સૂરને જોઈ શકીએ. ચોક્કસ કાળખંડમાં લખાયેલી વાર્તાઓને એ સમયમાં જઈને વાંચવાની અને એ સમયને જીવંત કરતી વાર્તાઓ વાંચવાની પણ એક મજા હોય છે અને એ રીતે આપણે એનું દસ્તાવેજી અને કલાત્મક દસ્તાવેજી મૂલ્ય પણ જોઈ શકીએ છીએ. એનું શબ્દભંડોળ પણ અનોખું છે, એની રચના રીતિ પણ અનોખી છે. એ બધા સ્વરૂપમાં આવી વાર્તાઓ વાંચીએ ત્યારે આપણને આપણા વાર્તા સાહિત્યની સમૃદ્ધિનો અંદાજ આવે. ધન્યવાદ, આપે મારી વાત સાંભળી તે બદલ આભાર અને ચુનીલાલ મડિયાને પુનઃ સ્મૃતિવંદન સાથે આભાર.